હેલો મિત્રો, નમસ્કાર. આદિત, તો પછી તને ભણવું ગમે કે નહીં ગમતું? ભણવું ગમે નથી ગમતું? અને પછી તને ઓલી સુખડી ભાવે છે? માતર માત્રે ભાવે?
તરબૂચ.
તડબૂચ ભાવે? તડબૂચ તડબૂચ ભાવે.
તરબૂચ ખાતે. તમારા વિડીયોમાં ફાવે
તો કે વિડીયોને કહે કે સબસ્ક્રાઈબ કરો, કે વિડીયોને લાઈક કરો અને વિડીયોને શેર કરો. અને આદિત્યને કે ચેનલ ચેનલ છે આદિત્યને સબસ્ક્રાઈબ કરી નાખો તમે. હા, તો આદિત્ય તો ભણવા કદી જવાનો? કદી શાળા ખુલે?
કાલે.
હમ?
કાલે મારે ખોલવાનું. કાલે આદિત્યને.
તો ભણવા જવાનો છે? તો ભણવા જવાનો?
ઓવે.
હે, ભણવા જઈશ?
કાલે લાઈ કાલે.
કાલ ભણવા જઈશ એમ ને?
ઓવે.
તો પછી કાલ તો ભણવા જાય તો તારે માથામાં બા- બધા બાલ વધ્યા છે બાલ, તો આ બાલ તારે કપાવાના કે નથી કપાવાના?
કમાતા નહીં, કમાતા નહીં.
તો આપણે ચો ગામમાં બાલ કપાવવાના છો કે આપણે ચો કપાવવાના બાલ?
કચે.
ગામમાં દુકાન થઈને કપાવવાના ને બાલ કાપશે બરા દુકાનવાળા? હા, તો પછી તારે કોઈ કેવું કરવું છે કોઈ? તો તું ચેનો છે?
પપ્પાના.
પપ્પા ચેના છે?
મારા.
હા, પપ્પા તારા છે?
મારા.
તું પપ્પા ને પપ્પા તારા? મારો બેટો. તો બીજું તને એવું તને વીડિયો બનાવવો ગમે છે? વિડીયોમાં આપવું ગમે? તને નાસ્તા આવડે છે? તો તું એક આપણો ગીત ગાવ દે, આપણે ચંગા ચંગા વાળું ગીત ગાવ દે. ચંગા ચંગા વાળું આવડે છે ને? ચંગા ચંગા કરે એ જીવને કરવાનું. હા, ચંગા ચંગ ચંગા ચંગા એટલે જીવ છે કરે. ચંગે ચંગે વાળું કરે કે તો બોલો બીજો ચંગે ચંગે કરે, હાથ ઊંચા કરીને કરતો ચંગે ચંગે કરે. હે કરે તો બોલો, તો બોલો, તો બોલો મત. આદિ હાથે કરે, આદિ કરે, ચંગે ચંગે કરે. હા, ચંગે ચંગે મોય મોય. અને એના ટાળું બીજું શું આવે? બીજું તો આવડે ટાળું બીજું શું આવડે? હે એ પ્રભુ ક્યા હુઆ કે? એ પ્રભુ ક્યા હુઆ? એ રામ કે
હે રામ પ્રભુ કૌવા, હે ભગવાન.
હે
હુઈ હુઈ.
એવડે
હાય હાય હુઈ હુઈ.
હા,
હાય હાય હુઈ હુઈ. હાય હાય હુઈ હુઈ.
તડકો છે હાલમાં મિત્રો, તો તડકે હુતા હતા, છોકરો રમૂજ કરી રહ્યા છો.
પત્તા પત્તી પત્તા પત્તી.
નહીં હા,
હુઈ હુઈ પત્તી પત્તી પત્તા પત્તી પત્તી પત્તુ પત્તી પત્તુ પત્તી પત્તુ.
છોકરાને બધા ખેલ તો બરાબર આવડે પત્તો બધી વાળા, હે?
લાઈક કરો, શેર કરો, કસ્ટમર કરો, લાઈક કરો.
તને આજે બી- બીજું ગીત આવડે ગાવતા? બીજું ગીત આવડે?
સબસ્ક્રાઇબ કરો.
બીજું ગીત આવડે ગાવતા?
ભેંસ લાવી હોય તો સબસ્ક્રાઇબ કરો.
હા, બોલો મને આદિ, આપણે ભેંસ ભેંસ દોવી હોય તો આપણે કેવી રીતે ભેંસ દોવાની?
તે બડા
દૂધ તો ભરાવા પડે ભાઈ, ભેંસ તો દોવી પડે ને.
થોડું.
હાથ હાથ કેવી રીતે ભેંસ દોવાની? ભેંસ દોતા શીખડાવડો, ભેંસ દોતા શીખડાવવા મને કેવી રીતે? અમુક દોવાની, તેમ દોવાની ભેંસ જેમ હાથ કરે કેવી રીતે દોવાની? એમ કરવાનું. અદરક અદરક દેખવાનું નથી બરાબર વીડિયો. જેમ જેમ કરવાનું ભેંસ દોવાનું હોય તો હાથ ચેમ જેમ કરવાના કરતા, હાથ ચેમ રીતે ભેંસ દોવાની, એમ દોવાની. અને પછી દૂધ તો ડેરી ભરાવાનું. હે, એમ છે એમ ને?